નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. ગિફ્ટમાં મળેલ સ્ટીલના ડબ્બા પરનું સ્ટીકર ઉખાડવા ઉર્જા મથી રહી હતી. કેમેય કરીને સ્ટીકર ઉખડી રહ્યું નહોતું. ડબ્બાને ગરમ કરીને સ્ટીકર ઉખાડવા એણે ગેસ સળગાવ્યો. પછી ડબ્બો ફાટવાની બીકે સ્ટીકર ઉખાડવાનું રહેવા દઈ ગેસ બંધ કર્યો. ચિન્ટુ અને નિક્કીના નાસ્તાના ડબ્બા તૈયાર કરીને બંનેની સ્કૂલ બેગમાં મૂકી દીધા. સાંભળે છે, આવતીકાલે સ્કૂલમાં પેરેન્ટ્સ મીટિંગ છે, તું વહેલી તૈયાર થઈ જજે. હું પણ ઓફિસમાં મોડો જઈશ અને હા, રસોઈની ચિંતા ન કરતી, હું બહાર જમી લઈશ. બાળકોને સ્કૂલ વાન સુધી મૂકવા જતી વેળાએ રાકેશ કહી રહ્યો હતો. ઉર્જાએ હકારમાં માથું હલાવ્યું અને ચહેરા પર સ્મિત લાવીને બંને બાળકોને બાય કર્યું. ઘરે આવીને રાકેશે શાકની થેલી રસોડામાં મૂકી. ગેસ પર ઉકળતી ચાને મગમાં કાઢીને ઉર્જાએ રાકેશ સામે મગ ધર્યો. નથી પીવી તારી ચા. કેટલી વાર કહ્યું છે કે ચામાં ખાંડ ન નાખ, મને ડાયાબિટીસ છે, પણ તને ક્યાં કશી પડી છે? રાકેશ ગુસ્સામાં બરાડી રહ્યો હતો. હા હા, મારા હાથની ચા તો ઝેર જેવી લાગતી હશે ને? તમારી પેલી સગલીને કહો કે ચા મોકલી આપે. ઉર્જા ઉકળાઈ ઉઠી. જો બોલ્યા મેડમ, પોતે પાછા દૂધે ધોયેલા ખરા ને? રાકેશ અને ઉર્જાનું શાબ્દિક યુદ્ધ શરૂ થયેલું ત્યાં ડોરબેલ રણકીને યુદ્ધ વિરામ થયો. દરવાજો ખોલતા સામેવાળા જોશીકાકા છાપું લેવા આવેલા. રાકેશ છાપું આપીને એમણે વિદાય કરવા જતો હતો ત્યાં ઉર્જા એમના માટે ચા લઈ આવી. રાકેશને પરાણે જોશીકાકા સાથે વાતે વળગવું પડ્યું. એ તકનો લાભ લઈને ઉર્જા મોબાઈલમાં કોઈની સાથે ચેટ કરવા લાગી. બારણું બંધ થવાનો અવાજ સાંભળીને ફટાફટ એણે મોબાઈલમાંથી ચેટ ડિલીટ કરી એક બાજુએ મૂકી દઈ કામ કરતી હોવાનો ડોળ કર્યો. એ ઊભા રહો, ટિફિન તો લેતા જાઓ. ઘડિયાળમાં 9ના ટકોરે રાકેશ ઓફિસ જવા નીકળ્યો ત્યાં ઉર્જાએ બૂમ પાડી. દરવાજો ખુલ્લો હોવાનું ભાન થતાં એ પાછો ફર્યો. ઉર્જા સામે બનાવટી સ્મિત વેરીને ટિફિન લઈને ચાલવા માંડ્યો. દરવાજો બંધ કરતાં ઉર્જાએ હાશકારો અનુભવ્યો. ફોન પર કોઈની સાથે લાંબી લાંબી વાતો કરતાં કરતાં એણે ઘરનું કામકાજ પતાવ્યું. બપોરે બાળકો શાળાએથી આવી જાય પછી એને નવરાશ રહેતી નહીં. સાંજના 6 વાગે રાકેશ ઓફિસેથી આવે ત્યારે બંને બાળકો એને વીંટળાઈ વળતા. મારે નથી ખાવું, મારા માટે પાઉંભાજી કેમ ન બનાવી?
નિક્કી રિસાતા બોલી. જો, એવું ન કરાય, મમ્મીએ કેટલી મહેનતથી બનાવ્યું છે. તું ન જમે તો એને ખોટું ન લાગે? રાકેશ નિક્કીને સમજાવવા લાગ્યો. બેટા, આ શાક તારા પપ્પાને બહુ ભાવે છે એટલે આજે આ બનાવ્યું છે. કાલે ચોક્કસ તારા માટે પાઉંભાજી બનાવી દઈશ હોં. ખાઈ લે મારી વ્હાલી દીકરી. ઉર્જા પ્રેમથી બોલી. રાત્રે જમ્યા બાદ બાળકોને લઈને દંપતી લટાર મારવા નીકળી પડતું. હસતા ખેલતા પરિવારને જોઈને દરેક વ્યક્તિને ઈર્ષ્યા થતી. સોસાયટીમાં પણ સૌ કોઈ રાકેશ અને ઉર્જાના વખાણ કરતા થાકતા નહીં. બાકી અંદરની હકીકત તો કંઈ જુદી જ હતી. રાકેશ, તારે હવે કંઈ તો નિર્ણય લેવો જ પડશે. આપણા સંબંધને 2 વર્ષ વીતી ગયા છતાં હજુ સુધી તું કેમ કોઈ નિર્ણય પર નથી આવતો? કાં તો ઉર્જાને ડિવોર્સ આપી દે કાં તો મને ભૂલી જા. કોફી શોપના ખૂણામાં ટેબલ પર હાથ પછાડતા કેતા બોલી. કેતા, થોડો સમય થંભી જા. ઉર્જા મને ડિવોર્સ આપવા રાજી છે પણ ચિન્ટુ અને નિક્કીનું શું? બંને બાળકો થોડા સમજણા ન થાય ત્યાં સુધી મારે અને ઉર્જાને સાથે. રાકેશ ધીરજથી બોલ્યો. બાળકો બાળકો શું કરે છે? એમ પણ ડિવોર્સ પછી એ બંને ઉર્જા પાસે જ રહેશે ને, તો તું આટલું કેમ વિચારે છે? ક્યાંક તારે જ બે હાથમાં લાડવા નથી રાખવાને? કેતાએ જરા અકળાઈને બળાપો ઠાલવ્યો. કેતા! રાકેશ ઉશ્કેરાઈને મોટેથી બોલી ઊઠ્યો. તરત સ્થળનું ભાન થતાં એણે ત્યાંથી ચાલતી પકડી. ઉર્જા અને રાકેશના સંચારચક્રમાં કેતા નામનું વાવાઝોડું તો બહુ પહેલાં જ ફૂંકાઈ ગયેલું. ઉર્જાની પીઠ પાછળ રમાતી રમત એક દિવસ એની સામે ઉઘાડી પડી ગઈ. શરૂઆતમાં ઉર્જાએ ગુસ્સો, નફરત, અબોલા, ધાકધમકી બધા હથિયારો અજમાવી જોયા પણ રાકેશ અને કેતાના સંબંધની દીવાલ ઉર્જાના મંગળસૂત્રના વિરોધ સામે વધુ પડકારો ઝીરવી ગઈ એ તો ખરું પણ વધુ પરિપક્વ બની ઉર્જાને જ માત આપી રહી હતી. રાકેશની ઉર્જા પ્રત્યેની લાગણી ભેજ બનીને ઊડી ગઈ. મક્કમ મને ઉર્જાએ પણ બાળકો સાથે ઘર છોડી દેવાનું નક્કી કરી લીધું. સંબંધોની કપરી માયાજાળમાં ફસાયેલા બંને બાળકોના માસૂમ હૃદય પિતા દ્વારા ઉમેરાયેલા નવા સંબંધનો બોજ સહી નહીં શકે અને એના પરિણામે પરિવારની છબી ધૂંધળી થઈને સાવ અસ્તિત્વ ગુમાવી બેસશે એમ વિચારીને ઉર્જાએ બાળકોના હિત ખાતર રાકેશ પાસે થોડા સમયની મુદત માંગી.
રાકેશ પણ બાળકો વાસ્તવિકતા સ્વીકારવા જેવડા થોડા સમજણા થાય એટલું થોભવા તૈયાર થયો. આમને આમ દિવસો વીતવા લાગ્યા. એક દિવસ દરવાજે ડોરબેલ રણકી અને ઊર્જાના જીવનમાં અરુણનું આગમન થયું. કોલેજના સુવર્ણકાળમાં સાથે જોયેલા સૂર્યાસ્ત જ્ઞાતિબાધાના લીધે એમના નવજીવનનો સૂર્યોદય ક્યારેય બની ન શક્યો. પારિવારિક નિર્ણયને સંમતિ આપીને ઊર્જાએ રાકેશ સાથે લગ્ન તો કર્યા પણ પછી નવો જ આંચકો એના જીવનમાં આવ્યો જોડિયા બાળકો ચિન્ટુ અને નિક્કીના જન્મ બાદ. રાકેશ ઓફિસમાં નવી આવેલી રૂપાળી સહકર્મી કેતા તરફ વળ્યો. બીજી તરફ એકલી પડેલી ઊર્જાના અંધકારમય જીવનમાં અરુણ ઉજાસ લઈને આવ્યો. રાતના 1 વાગ્યે ઊર્જા બંને બાળકોના તાવથી ધગધગતા શરીરને ઠંડુ કરવા માથે મીઠાના પોતા મૂકી રહી હતી. દવાની અસરને લીધે બાળકો ઘેનમાં સરી પડ્યા હતા. બાળકોની હાલત પર ચિંતાતુર થયેલો રાકેશ ઓશીકા પાસે બેસી ગયો. ઊર્જાએ થર્મોમીટર શોધવા કબાટ ખોલ્યું ત્યાં એક ખૂણે નિક્કીની સંતાડેલી ડ્રોઈંગ બુક પર નજર ગઈ. ઊર્જાએ ડ્રોઈંગ બુક ખોલીને નિક્કીએ બનાવેલા ચિત્રને જોતાં એ એકદમ થીજી ગઈ. ધ્રૂજતા હાથે એણે ડ્રોઈંગ બુક રાકેશના હાથમાં સરકાવી દીધી. "કેતા આંટી, પ્લીઝ મારા પપ્પાને ના લઈ જાવ," ચિન્ટુ ઊંઘમાં બડબડ્યો. રાકેશ ચોંકી ઊઠ્યો. ઊર્જાની આંખમાંથી બોર જેવડા આંસુ ટપકી રહ્યા. આખી રાત બોલ્યા-ચાલ્યા વગર પૂતળાની માફક બંને બેસી રહ્યા. સવારના પહેલા પરોઢે રાકેશે કબાટમાંથી વકીલની ફાઈલ કાઢી. વરંડામાં જઈને એક એક કાગળ છૂટો પાડીને દિવાસળી છાપી. ઊર્જાએ પણ અરુણની મીઠી યાદો સાથે સંકળાયેલા ફોટોગ્રાફ્સની એમાં આહુતિ આપી. બંનેએ સૂતા બાળકોના માથા ચૂમી લીધા ત્યારે ઘરની દીવાલો જાણે ગુલાલ થઈ ગઈ. બારણે લગાવેલા શુભ-લાભના સ્ટીકર પર સૂર્યદેવ પોતાનો દિવ્ય પ્રકાશ પાથરી રહ્યા. મિત્રો, આવા જ હૃદયસ્પર્શી વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you મિત્રો.